Valsad::ધરમપુર તાલુકાની A P M C માર્કેટમાં રાષ્ટ્રધ્વજનું અપમાન, જુઓ વિડિયો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાની A P M C માર્કેટમાં રાષ્ટ્રધ્વજ ઊંધો ફરકાવી રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું હતું અને આ બનાવને પગલે ધરમપુર તાલુકાના રહીશોમાં ભારે નારાજગી ફેલાઈ હતી. સ્થળ પરથી પ્રાપ્ત માહિતી મુજબ આ દિન નિમિત્તે દરેક સ્કૂલ, સામાજિક સંસ્થાઓ, સરકારી કચેરીઓમાં ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. જેમાં ધરમપુર તાલુકાની A P M C માર્કેટમાં પણ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. પરંતુ રાષ્ટ્રધ્વજ ઊંધો ફરકાવવાને લીધે જવાબદારો સામે લોકોનો રોષ જોવા મળ્યો હતો. એટલું જ નહીં, ભૂલથી જો આ રાષ્ટ્રધ્વજ ફરકાવાયો હોય તો તરત જ ઉતારવાની જગ્યાએ રાષ્ટ્રધ્વજને તે જ પરિસ્થિતિમાં રહેવા દેતા દેશપ્રેમીઓની લાગણી દુભાઈ હતી.